આજકાલ લિફ્ટના બહાને લૂંટાવાના બનાવ પણ વધી રહ્યા છે. એક્સક્યુઝ મી સર, મારી બાઇક ખરાબ થઈ ગઈ છે, મને આગળ સુધી લિફ્ટ આપશો?
Most welcome.
Thank you sir.
It's okay. અરે અરે, શું છે? અરે, શું છે?
એ ચૂપચાપ ગાડી સાઈડમાં રોક.
બોલ.
એ મિસ્ટર.
શું છે?
તારા ખિસ્સામાં જે કંઈ માલ હોય એ માલ આપી દે મને. આ ચેઇન, તારી વીંટી, તારી ઘડિયાળ, આ બધું મને આપી દે, નહીં તો હમણાં બધા લોકો અને પોલીસવાળાને અહીંયા બોલાવું છું.
ના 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 ના, તું પોલીસ ના બોલાવતી. લે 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 લે, આ બધું લે લે લે, આ જે જોઈતું લઈ લે.
ચાલ ચાલ, જલ્દી કર.
લે લે લે, હા હા, લે.
ખિસ્સામાં જે પૈસા હોય એ બધા કાઢ, ચાલ.
હા હા, લે લે લે. હે બાપા, હાશ.
યાદ રાખો, અજાણ્યા સ્ત્રી પુરુષોને લિફ્ટ આપવામાં ક્યારેક ફસાઈ જવાય છે, તો બને ત્યાં સુધી લિફ્ટ આપવાનું ટાળો અને જો આપો તો પણ સતર્ક રહો, સાવધ રહો. ઇજ્જત જવાનો ડર છોડી ને હિંમતપૂર્વક પરિસ્થિતિનો સામનો કરવો. તમે સામેથી જ પોલીસને ફોન કરો. આટલી હિંમત કરશો તો લિફ્ટના બહાને આવનાર વ્યક્તિ પોલીસનું નામ સાંભળતાની સાથે જ ડરી જશે. જરૂર છે માત્ર થોડીક સતર્કતા અને સાવધાનીની. આવી જ સાવધાની જો તમે બસ કે રિક્ષા કે શટલ રિક્ષામાં મુસાફરી કરતા હો ત્યારે પણ રાખો. મુસાફરી દરમિયાન કોઈ અજાણી વ્યક્તિ પાસેથી કોઈ પણ ચીજ વસ્તુ ક્યારેય પણ ખાવી પીવી નહીં, કારણ કે મુસાફરીમાં આ રીતે નશીલા પદાર્થો ખવડાવી ને બેભાન કરીને લૂંટ ચલાવાતી હોય છે. તે જ રીતે શટલ રિક્ષામાં બેસો ત્યારે કોઈ પણ વ્યક્તિ તમારો સામાન, બેગ કે થેલો આઘો પાછો કરે તો એ સામાન તરત જ તમારા પોતાના હાથમાં લઈ લો. રિક્ષામાં બેસો ત્યારે રિક્ષાનો નંબર અવશ્ય નોંધી લો. રિક્ષા ચાલક કોઈ અજાણી જગ્યાએ, સુમસાન ગલીમાં કે સુમસાન રસ્તા પર મેઇન રોડ છોડીને અન્ય જગ્યાએ તમને લઈ જતો હોય તો રિક્ષાને તાત્કાલિક અટકાવી ને તમે નીચે ઉતરી જાઓ. રિક્ષાનો નંબર પોલીસ સ્ટેશનમાં આપી દો. યાદ રાખો, તમારી થોડી સાવધાની, થોડી સાવચેતી અને થોડી જાગૃતિ ઘણા બધા અપરાધોને રોકી શકે છે.
Anand Police, with you, for you, always.